નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો ચાલીસથી ઊંચો ભાવ છસો ને આડત્રીસ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો ને બોતેર, બાજરો ચારસો પચાસથી પાંચસો ચુમ્માલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી સોળસો ને બાસઠ રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો ને પચાસ, મગફળી ઝીણી આઠસો દસથી અગિયારસો ચૌદ, મગફળી જાડી આઠસો સાઠથી અગિયારસો ચુમ્માલીસ, ધાણા તેરસોથી પંદરસો ચોપન, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકાવન, તલ પંદરસોથી ચોવીસો ને સાઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી અગિયારસો ને સિત્તેર, જુવાર છસોથી આઠસો ને પચીસ, મગ અગિયારસો પચાસથી સત્તરસો ઓગણીસ, તલકાળા અડતાલીસો ત્રીસથી અડતાલીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, મગ તેરસોથી પંદરસો ને સિત્તેર, અડદ અગિયારસોથી સોળસો ને પચીસ, ઘઉં પાંચસો ઓગણપચાસથી છસો ને અઠ્ઠાવીસ, ચણા અગિયારસો સિત્તેરથી બારસો ને એંસી, મગફળી ઝીણી નવસોથી બારસો ને સિત્તેર, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને વીસ, અજમો ઓગણીસો પાંચથી ચાર હજાર ને પચીસ, એરંડા અગિયારસોથી અગિયારસો ને છન્નું. તુવેરની વાત કરીએ તો સાતસોથી આઠસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી પાંચસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ છવ્વીસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પંચાવન રૂપિયા, તલી બે હજારથી ચોવીસો ને સાઠ, લસણ બે હજારથી ચાર હજાર બસો રૂપિયા, ધાણા તેરસોથી ચૌદસો પંચાવન. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ બારસોથી ત્રેવીસો ને ત્રીસ, તલ કાળા છેતાલીસોથી છેતાલીસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને પચીસ, ઘઉં ટુકડા પાંચસો પંદરથી છસો ને સાઠ, ચણા આઠસોથી બારસો બેતાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સોળસો રૂપિયા, મગફળી જાડી સાતસો સિત્તેરથી અગિયારસો ને પાસઠ, લસણ છવ્વીસોથી છત્રીસો ને પચાસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને દસ.
ધાણા સાતસોથી તેરસો ને પાંચ, મેથી સાતસોથી એક હજાર પંચોતેર. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા. વરિયાળી એક હજારથી બારસો ને તેત્રીસ, રાઈ આઠસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને બત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો નેવુંથી સાતસો ચોવીસ, કપાસ તેરસો એકવીસથી ચૌદસો ને અઠ્ઠાવન, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી અગિયારસો ને છોતેર, મગફળી જાડી છસો છત્રીસથી બારસો રૂપિયા, કલંજી ઓગણીસો એકથી પાંત્રીસો એકસાઠ, એરંડા એક હજાર એકથી બારસો એકવીસ, તલકાળા પાંત્રીસોથી પાંચ હજાર એકસો ને છવ્વીસ, તલ અઢારસોથી સિત્તાવીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકતાલીસ રૂપિયા. ધાણા નવસો એકાવનથી સોળસો એકવીસ, ધાણી એક હજારથી સોળસો એક્યાસી, મકાઈ બસો એકોતેરથી પાંચસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી ચારસો ને એક રૂપિયો, ચણા અગિયારસોથી તેરસો એકાવન, અડદ એક હજાર એકથી સોળસો એકવીસ, મગ એક હજાર એકતાલીસથી સત્તરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકાવનથી અઢારસો ને એક રૂપિયો, સોયાબીન છસો એકસાઠથી આઠસો એકાવન, વાલ છસો એકથી બારસો છવ્વીસ, રાઈ અગિયારસો એકસાઠથી અગિયારસો ને એકસાઠ, ચણા સફેદ બારસોથી પચીસો એકાવન, રાયડો નવસો એકાવનથી એક હજાર ને અગિયાર, લસણ સોળસો એકાણુંથી ચાર હજાર બસો ને એક, વટાણા અઢારસો એકાવનથી ઓગણીસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે ભાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.